અંકિત અને રાધાની અનોખી પ્રેમ કહાની. આ દેશી વાર્તા ગામની એક કુંવારી છોકરીની છે. મારા ગામમાં એક નહેર છે. ગરમીમાં હું નાહવા માટે નહેર પર જતો હતો. એક દિવસ એમ જ નહાતી વખતે મને એક કુંવારી છોકરી મળી. ચાલો વાર્તા શરૂઆતથી શરૂ કરીએ. દોસ્તો, મારું નામ અંકિત છે. હું બરોડાનો રહેવાસી છું. અત્યારે હું સુરતમાં રહીને રેલવેની પરીક્ષાની તૈયારી કરી રહ્યો છું. મારા પરિવારમાં અમે બે ભાઈ અને માતા પિતા છીએ. માતા હાઉસવાઈફ છે અને જ્યારે પિતા ખેડૂત છે. અમારી પાસે 30 વીઘા જમીન છે, જે બિલકુલ નહેરની નજીક આવેલી છે. મારી ઉંમર અત્યારે 23 વર્ષની છે. મારી ઊંચાઈ 5 ફૂટ અને 10 ઇંચની છે. શરીરે હું ખટ્ટો કટ્ટો છું અને દેખાવમાં પણ ઠીક છું. મેં વિચાર્યું કે મારા જીવનની એક ઘટના તમારી સાથે શેર કરું. જે વાર્તા હું તમને જણાવવા જઈ રહ્યો છું તે આજથી લગભગ 2 વર્ષ પહેલાંની છે. મારું ઘર ગામમાં છે, જ્યારે મારા ઘરની પાસે જ એક નહેર નીકળે છે. ગરમીના દિવસોમાં અમે નહેરમાં સવાર સાંજ નહાતા. બપોરે નહેરમાં છોકરાઓ નહાતા ન હતા, તેથી અમારા ગામની છોકરીઓ બપોરે નાહી લેતી હતી, કારણ કે છોકરાઓ તે સમયે ત્યાં હાજર ન હતા. આવી જ રીતે એક દિવસ હું ઘરે બેઠો બેઠો કંટાળી રહ્યો હતો, તો મેં નહેરમાં નાહવા જવાનું વિચાર્યું. બપોરના સમયે ઘરના બધા લોકો સૂતા હતા, એટલે હું નહેર પર નાહવા માટે આવી ગયો. મને નહાતા લગભગ 10 મિનિટ થઈ ગઈ હશે કે અમારા પાડોશીની છોકરી ત્યાં નાહવા માટે આવી. તે છોકરીનું નામ રાધા છે. તે રંગે ગોરી, કમર પાતળી છે અને એકદમ સુંદર છે. જ્યારે તે નહેર પર આવી ત્યારે હું નહેરમાં તરી રહ્યો હતો. તે નહેર પર આવીને પોતાના કપડામાં જ નહાવા લાગી, કારણ કે ગામના છોકરીઓ સલવાર કમીઝમાં જ નહાતી. નહેરમાં મને પાણીમાં ડૂબકી લગાવી તરતો જોઈને તે મને બોલી, મને પણ તરતા શીખવાડો ને. હું તેની વાત પર થોડો આશ્ચર્યચકિત થયો, કારણ કે અમે બંને આ પહેલી ક્યારેય આટલી ખુલીને વાત નહોતી કરી, અને એ પણ આવી રીતે એકાંતમાં. આજથી પહેલાં ક્યારેય તેને આ નજરથી ન જોઈ. તેના કહેવાથી હું તેને તરત તરતા શીખવાડવા માટે રાજી થઈ ગયો. તે મારી નજીક આવી અને પાણીમાં ઘૂંટણિયે બેસીને ડૂબકી લગાવવા લાગી. તેને મારા હાથોમાં પકડી લીધી, તેથી તે નીચે ડૂબે નહીં. મારા હાથ તેની કમર પર હતા અને તે તરવા માટે હાથ પગ મારી રહી હતી, ત્યારે જ મારો હાથ તેની છાતી પર ચાલ્યો ગયો. મારા તો રોમ રોમમાં જાણે વીજળી દોડી રહી હતી. તેની કાચી કુંવારી છાતીના સ્પર્શથી હું રોમાંચિત થઈ ગયો. તે સમયે મારા હાથમાં કપડાં પકડવા લાગતા હતા, પણ તેને કોઈ કહ્યું નહીં. ત્યાર પછી મારો હાથ તેના નિતંબો પર પહોંચ્યો. હું તેને જાણી જોઈને અડકવાની અને દબાવવાની કોશિશ કરી, પણ તે એવો વ્યવહાર કરી રહી હતી જાણે કોઈ થયું જ ના હોય. તેથી મારી હિંમત ધીરે ધીરે વધતી જતી રહી હતી. મેં રાધાને ઊભી રહેવા માટે કહ્યું તો તે મારી સામે જ ઊભી રહી ગઈ. તે મને એકદમ ચીપકીને ઊભી હતી. તેના ગરમ શ્વાસ હું અનુભવી રહ્યો હતો. તે કોઈ પણ બોલ્યા વિના ઊભી રહી. થોડીવાર સુધી અમે બંને આમ જ ઊભા રહ્યા. ના તો તે કોઈ બોલી રહી હતી અને ના હું કોઈ બોલી રહ્યો હતો. હું માત્ર સ્વપ્નની અનુભૂતિથી આનંદ લઈ રહ્યો હતો.
થોડીવાર પછી તે મારાથી અલગ થઈને પાણીની બહાર જવા લાગી. મારા તો રોમે રોમમાં પ્રણયની આગ લાગી ચૂકી હતી. મેં તેને થોડીવાર રોકાવાનું કહ્યું, પણ તે ના કહી ચાલી ગઈ. કદાચ તેને કોઈના આવી જવાની ડર હોય, કારણ કે હું જાણતો હતો કે તેણે મારી કોઈ પણ હરકતનો વિરોધ નહોતો કર્યો, એટલે આગ તો તેની અંદર પણ લાગી ચૂકી હતી. મારા મનમાં ડર પણ હતો કે તે ઘરે જઈને આ બધું કોઈને કહી ના દે. આવો વિચાર મનમાં આવતા મારી પ્રણયની આગ ઠંડી થઈ ગઈ અને ડરને કારણે મારી હાલત ખરાબ થવા લાગી. ત્યાર પછી હું ઘરે આવી ગયો અને રાધા સાથે થયેલી આ ઘટનાને યાદ કરતા હું બેડ પર રોમાંચિત થઈ રહ્યો હતો અને આંખો બંધ કરીને મનમાં રાધાની છાતી અને નિતંબના સ્પર્શથી અનુભૂતિ કરતા કરતા મેં મારા હાથ વડે જ હથિયારને ઉપર નીચે કરીને પ્રણયની આગ શાંત કરી. તે દિવસથી હું બસ એક જ વિચારી રહ્યો હતો કે કોઈપણ રીતે રાધા સાથે ફરીથી એકવાર મુલાકાત થઈ જાય. આ જ વિચારોમાં મને આખી રાત ઊંઘ ના આવતી. જ્યારે મોડે સુધી ઊંઘ આવી તો સપનામાં પણ રાધા જ દેખાવા લાગી. થોડા દિવસો પછી રવિવારનો દિવસ હતો અને અમારા આડોશ પાડોશમાં એકમાત્ર અમારા ઘરમાં જ ટીવી હતું અને રવિવારે એક સારી ફિલ્મ આવવાની હતી. તે દિવસે રાધા અમારા ઘરે ટીવી જોવા માટે લગભગ 12 વાગે આવી. મારા મમ્મી પપ્પા ટીવી બહુ જ ઓછી જુએ છે, તેથી તેઓ રૂમમાં જઈને સૂઈ ગયા. ગામડામાં ઉનાળાની ઋતુમાં ગરમી બહુ જ હોય છે, તેથી ગામડાના લોકો બપોરે જમીને સૂઈ જાય છે અને 3 વાગ્યા પછી ઉઠે છે. ટીવીવાળા રૂમમાં મારા અને રાધા સિવાય બીજું કોઈ નહોતું, પણ ટીવી જોઈ રહ્યો હતો અને સાથે સાથે રાધાને પણ. થોડી વાર પછી હું ઉઠ્યો એ સુનિશ્ચિત કરવા માટે કે મમ્મી ને પપ્પા સૂઈ ગયા છે કે નહીં. મેં ધીમેથી તેના રૂમમાં જોયું અને તેઓ ગાઢ નિંદ્રામાં હતા. ત્યાર પછી હું રાધાની બિલકુલ પાસે આવીને બેસી ગયો અને ધીમે ધીમે એક હાથ તેની કમર પર ફેરવવા લાગ્યો. તેણે કંઈ પણ ન કહ્યું, તેથી મારી હિંમત વધતી જતી રહી હતી. હું મારા હાથને તેની કમર પરથી લઈને છાતી પર લઈ ગયો. તેણે એકવાર મારી સામે જોયું અને ફરીથી ટીવી સામે જોવા લાગી. તેને પણ આ બધું સારું લાગી રહ્યું હતું, નહીંતર કોઈ પણ સીધી છોકરી આ રીતે તેના શરીરને અડવા નહીં આપતી. જ્યારે મને પૂરો વિશ્વાસ આવી ગયો કે તે મને મળવાની પૂરી તૈયારી કરીને આવી છે, તો હવે મારાથી રહેવાયું નહીં. તેણે એકવાર માટે મારો હાથ હટાવ્યો. હું થોડો અચકાયો કે ક્યાંક હું જલ્દી તો નથી કરી રહ્યો ને? પણ જ્યારે મેં ચહેરા તરફ જોયું તો શરમ અનુભવી રહી હતી અને મનોમન પ્રેમ કરવા માટેની પરવાનગી પણ આપી રહી હતી. ત્યાર પછી તેને ઉંચકીને મારી બાહોમાં ભરી લીધી. તેણે મને બંને હાથ મારી ગરદન પર પરોવી દીધા. તે શરમથી નીચે જોઈ રહી હતી, પણ તેના ચહેરા પર એક મંદ સ્મિત હતું જે મને ખુલ્લું આમંત્રણ આપી રહ્યું હતું કે આજથી હું તારી જ છું, તને મારી સાથે જે કરવું હોય તે કરી લે.
મેં તેને ઉચકીને ખૂણામાં પડેલા પલંગ પર લઈ ગયો અને તેને પલંગ પર સુવાડી દીધી અને હું તેના ઉપર સૂઈ ગયો. અમારા બંનેના હોઠ એકબીજાના સ્પર્શ કરવા માટે આતુર હતા. તે ગરમ શ્વાસ મને મદહોશ કરી રહ્યા હતા. રાધા આમ તો અમારા પાડોશમાં જ રહે છે, પણ આજે પહેલી વખત મેં તેને મન ભરીને જોઈ. ત્યાર પછી ઘણીવાર સુધી અમે બંને એકબીજાને ચુંબનો આપતા રહ્યા. હું તેની ગરદન પર, હોઠ પર, કપાળ પર અને ગાલ પર ચુંબન કરતો રહ્યો. ત્યાર પછી મેં તેના વસ્ત્રો ઉતારવાનું શરૂ કર્યું. તે કંઈ પણ કરી નહોતી રહી, પણ મને પૂરો સહકાર આપી રહી હતી. સાચું કહું તો રાધાને નિર્વસ્ત્ર જોઈને હવે મારાથી વધુ સમય રહેવાય તેમ નહોતું. રાધાએ શરમના કારણે તેની આંખો બંધ કરી લીધી હતી. ત્યાર પછી લગભગ 10 મિનિટ સુધી અમારી પૂજન વિધિ ચાલતી રહી. અમારા બંને માટે આ નવો અહેસાસ હતો, એટલે વધારે સમય સુધી પૂજન નહીં કરી શક્યા. પૂજન વિધિ પત્યા પછી થોડીવાર સુધી અમે એમ જ નિર્વસ્ત્ર સૂતા હતા. ઘડિયાળમાં જોયું તો હજી 1:30 વાગી રહ્યા હતા, એટલે અમને કોઈ ઉતાવળ નહોતી. ત્યાર પછી મેં તેને મારી ઉપર ખેંચી લીધી અને મારી ઉપર સુવડાવી દીધી. અમારા બંનેની છાતી એકબીજાની અડી રહી હતી. મેં તેને બાહોમાં ભરી રાખી હતી. અમે બંને થોડીવાર સુધી એમ જ સૂતા હતા. રાધાની શરમ હવે ગાયબ થઈ રહી હતી. તે થોડીવાર પછી બોલી, અંકિત, મેં જ્યારથી તને નહેરમાં નહાતા જોયો ત્યારથી હું તને પ્રેમ કરવા લાગી છું. મેં કહ્યું, તો પછી તે કહ્યું કેમ નહીં? તો રાધાએ જવાબ આપ્યો, કહ્યું, અરે બુદ્ધુ, કોઈ છોકરી સામેથી થોડી કહે, એ તો સમજી જવું પડે. કોઈ છોકરી પોતાના પ્રિયતમ સિવાય બીજા કોઈને પોતાના એ અંગોને ક્યારેય સ્પર્શ કરવા નહીં આપતી. પછી મેં કહ્યું, સાચું કહું તો તારા એ સ્પર્શથી હું પણ તને બહુ જ પ્રેમ કરવા લાગ્યો છું, પણ તું આમ અચાનક ચાલી ગઈ તો મને ડર લાગ્યો કે કદાચ તને મારા સ્પર્શથી ખોટું લાગ્યું હોય. તેના જવાબ તેણે ફક્ત એક સ્મિત આપ્યું અને મારા હોઠ પર એક જોરદાર ચુંબન કર્યું. ત્યાર પછી અમે બંને અલગ થયા અને કપડાં પહેરી લીધા. થોડીવાર પછી તે તેના ઘરે ચાલી ગઈ. થોડા દિવસો પછી મેં હિંમત કરીને મારા પપ્પાને કહ્યું, પપ્પા, હું આપણા પાડોશમાં રહેતી રાધા સાથે ખૂબ પ્રેમ કરું છું અને તે પણ મને પ્રેમ કરે છે. પપ્પા થોડી આનાકાની કરી પણ અમારો પ્રેમ જોઈને માની ગયા. તેને એક દિવસ રાધાને ઘરે બોલાવી કહ્યું, બેટા, તું મારા દીકરા જોડે ખુશ રહી શકીશ? રાધાએ શરમથી માથું ઝુકાવીને શરમાતા શરમાતા હા કહી. ત્યાર પછી મારા પપ્પાએ રાધાના પપ્પાને પણ મનાવી લીધા અને થોડાક સમયમાં સગાઈ પણ નક્કી કરી દીધી. આજે અમારી સગાઈ થઈ ચૂકી છે, પણ લગ્ન હજુ બાકી છે. પણ અમે બંને તેની કોઈ ઉતાવળ નથી, કારણ કે અમે દરરોજ રાતે આગાસી પણ એક જ પલંગ પર પતિ પત્ની જેમ બધું કરી રહીએ છીએ અને સાથે જ સૂઈએ છીએ. દોસ્તો, આ હતી મારી વાર્તા. તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને વાર્તા ગમી હોય તો વિડીયોને એક Like કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને Subscribe કરી દેજો. વીડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવી રસપ્રદ વાર્તા સાથે, ત્યાં સુધી બાય બાય.